આમ જો 10:30 વાગ્યા છે અને આ છે ને આ કેરીનું આ મોરબો બનાવ્યો ને, પણ અત્યારે વાગ્યા કેટલા ખબર છે મિત્રો? 4 વાગ્યા છે. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજથી આપણો ડાયલોગ ફરી ગયો છે, બરાબર? એટલે કે આજથી નવો કન્ટેન્ટ શરૂ કરીશું પાછા, કેમ કે આ બધું લાંબુ થઈ જશે બોલવામાં થોડું સવાર સવારના પરમાં. તો અત્યારે આપણે જસ્ટ 12 વાગ્યે વિડીયો શરૂ કર્યો છે, કેમ કે મારો ફોન હમણાંથી આવો પ્રોસેસ દેતો જ બંધ થઈ ગયો છે. એમાં થયું એવું ને કે કાલના વિડીયો એડિટિંગ કર્યા ને તો ફોન હાવ હેંગ થઈ ગયો, ગરમ એટલો થઈ ગયો. પછી કહું છે ને થોડુંક બ્લોગનું થોડુંક ઓછું કરી નાખવું, કેમ કે સ્ટોરેજ જ એટલું ભરાઈ જાય છે ને. મારે કલાકનો વિડીયો હોય ને શૂટ કરેલા, તો એ કલાકના વિડીયોમાં તો બધું આખું ફૂલ સ્ટોરેજ થઈ જાય. હાવ એટલે હાવ કોને ખબર વાયરસ ક્યાંથી ફોનમાં ભરાઈ જતા કે સમજાતું જ નથી. કેમ કે 14થી 15 જીબી ખાલી કરું ને તો 24 કલાક ઉપર જાય ને ત્યાં પાછું સ્ટોરેજ ફૂલ થઈ જાય એમ, અને ફોન આખો ગરમ થઈ જાય ને લાલ થવા મળે, બધું વિડીયો શોટવા મળે. ને પછી હું કહું હવે શું કરું, વિડીયો શૂટ તો કરવો પડે, કેમ કે કન્ટેન્ટ છે તો વિડીયો ઉતાર્યા વગર હાલે નહીં મારું. કેમ કે માઇન્ડ માઇન્ડ મહેનત કરીને આપણે થોડુંક સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કર્યા છે અને તમારો ઘણો પ્યારને સપોર્ટ મળે છે, પણ થોડોક હજી વ્લોગમાં થોડોક ઓછું આવે છે, તો પ્લીઝ થોડોક સપોર્ટ કરતા રહ્યો, જેથી કરીને આપણે ફટાફટ નવો મોબાઈલ લઈ આવીએ, બરાબર ને? અને મારા પપ્પા અને મારા મમ્મી જોવો સવારમાં કેરી ત્યાં કાલ લેવા હતા ને, તો સવારમાં કેરી કપી આવ્યા અને જો મસ્તનું આથણું કરી નાખ્યું છે. કેમ પપ્પા?
આથણો બનાવવાનો છે, મોરબો બનાવ્યો છે.
હા, આ છે આથણું, આ છે મોરબો, આ છે જ્યુસ.
આમ જો મોરબો બનાવ્યો છે અને આ છે ને આ કેરીનું આ મોરબો બનાવ્યો ને એમાંથી અમારા પપ્પાએ છે ને એમાંથી રસ કાઢ્યો. કેમ પપ્પા?
હા, એમાંથી રસ કાઢ્યો ને એનું જ્યુસ બનાવ્યું.
હવે એનું જ્યુસ બનાવી નાખ્યું છે. જો
પીવું હોય તો આવી જાઓ.
એવું થોડું પીવો તો પપ્પા. જો ભાઈ મારા પપ્પા છે ને નો હોય ને એવા ટોપિક ગોતતા આવે, ગમે એ હોય ને, એટલે કેમ ડૉક્ટર સાયન્ટિસ્ટ બધું ગોતા કરે, એની ઘણા નવું નવું વસ્તુ ગોતા જ કરે, જે મળી હોય મળી. એટલે છે ને જાજુ મારા પપ્પા અમુક કેમેરો ન ફેરવાય, નકર હું યંગ થઈ જઈશ આખો. તો મિત્રો આમાં છે ને આ અલગ કર્યું છે હાથનું, કેમ કે આ અલગ ડબલામાં રાખવાનું છે. અને આમાં જો મોરબો બનાવી નાખ્યો છે મમ્મીએ, અને આમ જો આ ડોલ ભરીને આખી બનાવી છે. તો ત્રણેય હાથનું છે ને અલગ અલગ કર્યું છે, એક મોરબો, એક નાના ડબલામાં અલગથી ગળ્યું હાથમાં બનાવવાનું છે તો એ અલગ રાખ્યું, અને ઓલા ડબલામાં છે ને તીખું હાથનું કરવાનું છે ડોલમાં ભર્યું નહીં. તો છે ને ભાઈના હાહરાને ઓલે જાય ને તો ત્યાંથી મમ્મીને અમે થોડુંક કેરી લેતા આવ્યા હતા, તો કે આપણે કેરીનો હાથનો બોળો થઈ જાય ને એમ. તો સવારમાં જઈને મમ્મીને પપ્પા જઈને કપાઈ આવ્યા અહીંયા બાજુના ખેતરે જઈ, અને અહીંયા આવીને બપોરે પાછા કેરીનો આથણાનો બોળો કરી દીધો છે. હવે 3 થી 4 દિવસ એમના ફૂકવશું, ફૂકવીને પછી એમાં પાછું બધું હવેજ ને બવેજ ને બધું થતી વિધિ કરી નાખવાની. હું તો અહીંયા નહીં હોય પણ મારા ભાગમાં કંઈ આવશે નહીં. અને જુઓ મિત્રો બહાર તડકો એટલો છે ને, ગરમી જ થાય છે નકરી. જો કીર્તિને અહીં રેલો ઉતરો
ક્યાં ઉતર્યો છે?
છે આવું છે મિત્રો. કોણ કોણ ખેતરમાં રહી છે કોમેન્ટ કરી નાખજો જરા. અને બેન જમવાનું બનાવે છે તો હમણાં જમવાનું બની જાય ને પછી બપોરા કરી લઈએ, કેમ કે આજે આપણે 12 બપોરે બ્લોગ શરૂ કર્યો છે ને એટલે. તો ફાઇનલી મિત્રો બે ગયા છીએ બપોરા કરવા, પણ અત્યારે વાગ્યા કેટલા ખબર છે મિત્રો? 4 વાગ્યા છે. બેન જમવાનું બનાવતી હતી ને તો થોડીક વાર હું સૂઈ ગયો, સૂઈને ઊભો થયો ને તો અત્યારે વાગી ગયા છે 4, બરાબર? તો હું કહું હવે ભૂખ લાગી છે તો જમી લો ને પહેલાં, પછીનું આગળનું બધું વિચારીએ. તો બપોરનું જમવાનું પીડ્યું હતું ને તેમાં રોટલો અને આ છે માંડવીની કઢી અને આ છે આથણું, બરાબર ને? ન ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો, બરાબર? પહેલાં હું જમી લઉં હવે. તો ફેમિલી આપણે જમી લીધું છે ને, જમીન હું આવી ગયો છું પાછો. કીર્તિબેન ને મારા મમ્મી ખડ લે છે ન્યા. કીર્તિ ખડ લીધા રાખ પેલા, માને કાંઈ કામ કરાય તો ભાઈ મારા મા અને કીર્તિ આ ખડનો ઝીણા ઝીણા ફૂમકા છે ને એ વીણે છે થળિયા.
તું કાક કામ કરાય મને કે હું તો કરું.
અને અત્યારે છે ને 4 વાગ્યા ને ઉઈને ઊભો છે ને તો પાછું ટ્રેક્ટર આવી ગયું. પછી હું ફટાફટ ઊભો થઈ ગયો અને જમી લીધું પાછું, કેમ કે કાલે ખેતરમાં આપણે પાંચું મારીને વહી ગયા હતા દાદા, અને આજ પાછા રાપ મારવા આવી ગયા છે. તો આ ઝીણું ઝીણું ખડ હોય ને એ બધું નીકળી જાય. કા કીર્તિ?
હા, રાપ મારવા આવ્યા, ધ્યાન રાખજે.
હા, રાપ મારવા આવ્યા. તો દાદા કરે છે ટ્રેક્ટર અને મારા પપ્પા અમે કવળનો ઢગલો આડો પડ્યો છે ને તો એ કવળનો ઢગલો ખેંચે છે. તો મિત્રો મારી જરૂર પડે મારા પપ્પા પાસે તો હાલો હું જાઉં ને અને કવળનો ઢગલો ખેંચવા લાગુ, બરોબર? ફાઇનલ મિત્રો વાગી જશે 6 અને જો આપણું ખેતર ખેડાઈને થઈ ગયું છે એકદમ રેડી. અને મારા પપ્પા અને મા બે લઈ છે આમાં ખડ અને આ પૈસા. આજે પપ્પા ટ્રેક્ટરવાળા દાદાને દેવાના ને, આપી દેજો. ચાલો મિત્રો મારે જવાનું છે દળણું દળાવવા, બરોબર? કેમ કે 100 વાગી જશે તો દળણું દળાઈ આવી અને નકર રોટલી નહીં ખાવા મળે, બરોબર ને? થોડોક વાવડો છે વધારે, બેકગ્રાઉન્ડ નોઈઝને ઇગ્નોર કરી નાખજો. ચાલો દળણું દળાવતો હોઉં પહેલાં. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા છે આપણા ખેતરે. હવે તમે એમ કહેશો કે એટલા બધા ઉતાવળા એટલી બધી ઝડપે કેમ પાછા આવ્યા? તો મિત્રો એમાં એવું થયું કે હું ગામમાં ગયો ને તો લાઇટ જ નહોતી, તો પછી દળણું મેકીને જ આવ્યો. હું કહું હવે સવારમાં લઈ જઈશ, બરાબર? અને થોડું ઘણું હટાણું ને સામરસ ને એવું લાવવાનું હતું તો એ લેતો આવ્યો અને પાછો આવી ગયો ખેતર. અમારા કીર્તિબેન, બપ્પા અને મારા મા થોડું ઘણું ખેતરમાં ખડ વીણવાનું છે તો ખડ વીણે છે, અને મારે થોડોક વિડીયો એડિટ કરવાનો છે તો વિડીયો એડિટ કરી નાખું, અને બેન જમવાનું બનાવે છે તો જેટલી વારમાં જમવાનું બને ને એટલી વારમાં થોડુંક વિડીયો એડિટ કરી નાખું. ફાઇનલ મિત્રો બે ગયા છે સાંજનો વાળો કરવા, જમવાનું બની ગયું છે ને તો ફૂલ ફેમિલી જોડે. અને જમવામાં બનાવ્યું છે સેવ ટમેટાનું શાક, અને આજ શનિવાર છે ને તો હનુમાન દાદાનો લોટ બનાવ્યો છે, દૂધ અને રોટલા. કેમ કીર્તિ?
હા, હાલો જમવા.
જમવા
હમ.
ગામમાં નોતર દેવાનું છે.
હા.
ચાલો મિત્રો વાળો કરી લઈએ પહેલા. તો ફાઇનલ મિત્રો અત્યારે વાગી ગયા છે 10. આમ જો 10:30 વાગ્યા છે. હાવજ બોલે હાવજ, સાંભળે કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો એમાં એવું હતું ને કે હું અત્યારે 10:30 થયા છે ને મારો વિડીયો એડિટ કરતો હતો, કેમ કે મિત્રો મારે છે ને એક વિડીયોનો પ્રોસેસ કરવાનો હતો, એટલે કે વિડીયો એડિટ કરવાનો હતો. વિચાર કરો હું સુરતથી દેહમાં આવ્યો ને ત્યારનો એક વિડીયો એડિટ કરવાનો બાકી હતો, મિની વ્લોગ, બરાબર? આ 100 જમણ થયા છે, 100 જમણથી આજ મિની વ્લોગને એડિટ કરું છું. વિચાર કરો આપણો ફોન કેટલો પ્રોસેસ લેતો હોય છે. તો અત્યારે વાગ્યા છે 10 અને અત્યારે મિની વ્લોગ એડિટ કરીને પછી એને પ્રોસેસમાં મૂક્યો છે મારા ફોનમાં, અને અત્યારે વિડીયો શૂટ થાય છે ભાઈના ફોનમાં.
પપ્પાને બધા સુઈ ગયા છે. અહીંયા મારા મમ્મી હોતા છે, અહીંયા તો બેન નહીં હોતા છે. અને સાગરભાઈ જે અત્યારે આવ્યા છે, જો.
કેમ કે 10:30 થયા છે.
10:30 થયા છે અત્યારે. તો અત્યારે છે ને દિવસ પાળીમાં કામે જાય, તો એ અત્યારે કારખાનેથી જે આવ્યો છે. અને મારે વ્લોગ એન્ડ કરવાનો બાકી હતો મિત્રો. વિડીયો શૂટિંગ કરેલો હતો ને એ બધું પ્રોસેસ ખાલી કરવાનું હતું. તો મિની બ્લોગ થોડોક એડિટ કરીને કોઈ વિડીયો નીકળી જાય ને તો કંઈક વિડીયો બીજા છે અંદર છે એ એડ થાય, બરાબર? તો એ વિડીયો પ્રોસેસ થાય છે. અને આજના બ્લોગને બસ અહીંયા જ એન્ડ કરી દેવાનો છે. બાકી વ્લોગ તો થોડોક નાનો બન્યો છે, બાકી કાંઈ વાંધો નહીં. બાકી તમને કેમ લાગ્યો વિડીયો કોમેન્ટ કરી નાખજો. તો બસ આશા કરું છું તમને આ વિડીયો ગમે છે. ગમે તો લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.